નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘોઘંબામાં દારૂની મોટી ખેપ ઝડપાઈ, ચૌદ પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ કબજે. પંચમહાલ જિલ્લાની એલસીબીએ ઘોઘંબા તાલુકાના ગરમોટિયા ગામે મોટી કામગીરી હાથ ધરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એલસીબીએ નાકાબંધી દરમિયાન ટેમ્પોની તપાસ કરતા એક આઈસર ટેમ્પોમાં ખાસ ચોરખાનું બનાવીને છુપાવાયેલો દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે આ ચોરખાનામાંથી ત્રણ હજાર છસો છન્નું વિસ્કીની બોટલ કબજે કરી છે, જેની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખ જેટલી છે. ઉપરાંત ટેમ્પો સહિત કુલ ચૌદ પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના ભીખાપુરા ગામેથી દારૂના જથ્થા સાથે આ ટેમ્પો પંચમહાલમાં ડિલિવરી માટે આવતા પોલીસને જોયા બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે તેની સાથે રહેલા ઘોઘંબાના પધોરા ગામના વિનોદ દૌલતભાઈ બારિયાને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે ફરાર ટેમ્પો ચાલક અને પકડાયેલા આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ મોટે ભાગે દારૂની હેરાફેરી પર મહત્વ મહત્વનો ફટકો માનવામાં આવી રહ્યો છે.